અગનભટ્ટીમાં શેકાશે ગુજરાત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આ આગાહી. અંબાલાલ પટેલ અનુસાર 8મી એપ્રિલથી ગરમીનો પારો જશે ઉપર. મધ્ય ગુજરાતમાં તો તાપમાન પહોંચી જશે 43 ડિગ્રીને પાર. તો 12થી 18 એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ પડવાની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારબાદ 17મી એપ્રિલથી ફરી ગરમી વધશે. અંબાલાલ પટેલના મતે મે મહિનામાં વંટોળ આવશે, જેને લઈ કેરીના પાકને નુકસાન જશે. તો જૂનમાં અરબી સમુદ્રમાં ચક્રવાત આવવાની પણ શક્યતા છે. આ તરફ હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય. આજે રાજકોટ રહ્યું સૌથી ગરમ. રાજકોટમાં 39 ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમદાવાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને મહુવામાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું.
જોવા જઈએ તો ગરમી તો લગભગ 8મી તારીખથી જ શરૂ થઈ જશે અને આ ગરમી જે છે મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ આ ભાગોમાં વધારે પડશે. કોઈ કોઈ ભાગમાં તો મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉપરાંત સાબરકાંઠા, ઈડરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા.